ત્યારે કલોલમાં વેપારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો મામલો. ત્યારે કલોલમાં વેપારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી લીધી છે. ત્યારે દોઢ વર્ષથી નાસતો ફરતો આરોપી પાલનપુરથી ઝડપાઈ ગયો છે. ત્યારે પાલનપુરના રહેવાસી મુલાયમ બાવરીની કરાઈ છે ધરપકડ. ત્યારે નકલી દાગીના આપી વેપારી સાથે છેતરપિંડી કરી હતી. ત્યારે વેપારીને વિશ્વાસમાં લઈને આ છેતરપિંડી આચરવામાં આવી હતી. ત્યારે કલોલ શહેર પોલીસે ફરિયાદ નોંધી હતી. ત્યારે કલોલમાં વેપારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનાનો મામલો, જેમાં ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી લીધી છે. ત્યારે દોઢ વર્ષથી આરોપી નાસતો ફરતો હતો, ત્યારે તે પાલનપુરથી ઝડપાઈ ગયો છે. ત્યારે પાલનપુરના રહેવાસી મુલાયમ બાવરીની ધરપકડ કરવામાં આવી છે. તો નકલી દાગીના આપી વેપારી સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. ત્યારે વેપારીને વિશ્વાસમાં લઈને આ છેતરપિંડી આચરવામાં આવી હતી. તો કલોલ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. તો કલોલમાં વેપારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાનો મામલો, જેમાં ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સફળતા મેળવી છે. ત્યારે દોઢ વર્ષથી નાસતા ફરતા આ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આરોપી પાલનપુરથી ઝડપાઈ ગયો છે. તો પાલનપુરના રહેવાસી મુલાયમ બાવરીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે નકલી દાગીના આપી વેપારી સાથે છેતરપિંડી આચરી હતી. ત્યારે વેપારીને વિશ્વાસમાં લઈને આ છેતરપિંડી આચરવામાં આવી હતી, જેને લઈને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તે કલોલ શહેર પોલીસે ફરિયાદ કરી.